પ્રદેશ કોંગ્રેસ સમિતિના સૂચના અનુસાર વડોદરા જિલ્લાના તમામ તાલુકામાં જન અધિકાર અભિયાન અંતર્ગત કાર્યકર્તા સંવાદનો કાર્યક્રમ આજે અહીંયા એ પૈકી આજે સાવલીમાં યોજાયો. સૌ કાર્યકરો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને કાર્યક્રમમાં જે પ્રકારે આગામી સમયમાં તાલુકા, જિલ્લા પંચાયતને સાથે નગરપાલિકાની પણ ચૂંટણીઓ આવી રહી હોય ત્યારે સ્થાનિક જે મુદ્દાઓ છે, લોકોની જે પ્રશ્નો છે, લોકો જે ભ્રષ્ટાચારનો સામનો કરી રહ્યા છે, આ તમામ બાબતોને લઈને લોકો સુધી આગામી સમયમાં એમના મુદ્દાઓ અને એમની જે વ્યથા છે એ ઉજાગર કરીને એ લોકોને કેવી રીતે ન્યાય મળે એ દિશામાં આગળની કામગીરીની સાથે સાથે જે પ્રકારે સમગ્ર દેશમાં હાલમાં વોટ ચોરી જે રીતે સામે આવી રહી છે, તો દરેક કાર્યકરોને અહીંયાથી આહવાન કર્યું છે કે તમારા બૂથમાં, તમારા વિસ્તારમાં જો હવે મતદારો હોય તો એને શોધીને તાત્કાલિક એને ધ્યાન પર લાવીને એ મતદાતાઓ કેવી રીતે દૂર થાય, જેથી કરીને આગામી સમયમાં સાચા અર્થમાં લોકશાહી જે પ્રક્રિયા છે એ સાચા અર્થમાં સાબિત થાય અને લોકો સુધી એ વાત પહોંચે કે ભૂતકાળમાં શું શું બન્યું અને આ વોટ ચોરીના કારણે કેવા કેવા પ્રશ્નો સામે આવ્યા છે. એ તમામ બાબતો આજે કાર્યકરો સાથે અહીંયા સંવાદનો કાર્યક્રમ યોજ્યો અને સાથે એમના પણ સૂચનો લેવામાં આવ્યા છે.